Jay Ramdev Krupa Prakrutik Farm. મારું ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારું નામ ગોહિલ મનસુખભાઈ. મોબાઈલ નંબર 9974400269. મિત્રો, જો આપણે આ પ્રાકૃતિક ગાય આધારિત ખેતીથી બનાવેલ કપાસ જુઓ, આ ગ્રીનરી જુઓ અને ફાલ ફળ પણ જુઓ. મિત્રો, આવો પેસ્ટિસાઇડવાળાને કોઈને નહીં હોય. જુઓ, આ ઝીંડવાનું બંધારણ જુઓ. મિત્રો, ઓલા ગયો મોટો વરસાદ પછી આપણે કાંઈ ટ્રીટમેન્ટ આમાં થઈ નથી. માત્ર ને માત્ર આમાં ઘનજીવામૃત, આંકડાનો બોળો, જીવામૃત અને 10 પર્ણી અર્ક એકવાર છાંટ્યું હતું, અજમાસ્ત્ર છાંટ્યું હતું, બસ. બીજી કાંઈ મોટા વરસાદ પછી સ્ટેટમેન્ટ કાંઈ કરી જ નથી. છતાં પણ જુઓ તમે, ઝીંડવું કેટલું બંધારણું જુઓ. એટલે પ્રાકૃતિક ખેતીમાં આંકડાનું અર્ક કપાસ માટે ઉત્તમ છે. મિત્રો, આંકડામાં સલ્ફર, પોટાશ ભરપૂર માત્રામાં હોય છે. તે પણ જુઓ, આ ફળ ફાલ ખરવા દેતો નથી. જય ગૌ માતા, વંદે માતરમ.